તો આજે આપણે બનાવીશું એકદમ દાનેદાર, લચકેદાર, મજેદાર મોહનથાળની રેસીપી. તો એકવાર તમે પણ મારી રીતે ટ્રાય કરજો. છૂટો મોહનથાળ ગરમ ગરમ ખાવાની મજા જ કંઈ હોય છે અને ઠંડીની સિઝનમાં ખાવાની મજા જ પડી જશે. તો એકવાર જરૂરથી બનાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપણે ચાસણી બનાવવાની છે, એટલે કે ચાસણી એક બે તારની નથી બનાવવાની, બટ ચપચીપી થાય ત્યાં સુધી બનાવવાની છે. તો 3 ગ્લાસ પાણી લીધું છે અને સાથે 250 ગ્રામ જેટલી શુગર એડ કરી છે. શુગર થોડી ઝીણી છે, તમે ચાહો તો મોટી લો તો એ પ્રમાણે લેવાની છે. એટલે આપણે એક બે તારની ચાસણી નથી કરવાની, થોડીક ચીપચીપી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો એક બાજુ ચાસણી થવા મૂકી દીધી છે, બીજી બાજુ મેં મગજનો લોટ લીધો છે. તો 200 ગ્રામ જેટલો મગજનો લોટ લેવાનો છે અને સાથે જ આપણે એની અંદર બેસન એડ કરવાનું છે. તો બેસન મેં અહીંયા 50 ગ્રામ જેટલું લીધું છે. તમે કકરું બેસન બી લઈ શકો છો, પણ મેં અહીંયા ઝીણું લીધું છે. કકરું લેશો તો વધારે દાણેદાર થશે. ચાસણી તમારી ઉકળી રહી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે 3થી 4 તાતના જેટલું કેસર એડ કરીશું. કેસરથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે એની અંદર એલચીનો પાવડર એડ કરવાનો છે. એલચીથી સુગંધ ને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો ચાસણી આપણી ઉકળી રહી છે. બીજી બાજુ આપણે મગજના લોટની અંદર થોડુંક દૂધ લેવાનું છે, નાનું 2-3 ચમચી જેટલું. એમાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને એ દૂધને મિક્સ કરીને આપણે લોટની અંદર એડ કરી દેવાનું છે. જેનાથી શું થશે કે દાણેદાર થઈ જશે, તમારો જે બી લોટ હશે એ એકદમ દાણેદાર થઈ જશે. તો આ એક ટ્રીક છે, તમે પણ આ ટ્રાય કરજો. લોટને સરખી રીતે મિક્સ કરવાનો છે, એકદમ હાથથી એને રગડવાનો છે, જેથી લોટ આપણો પરફેક્ટલી સેટ થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ આ રીતે જ કરવાનું છે. હવે આપણે લોટને ચાળી લેવાનો છે. તો કે ચાળણીની મદદથી આપણે એને ચાળી લઈશું અને જે ઉપરના ગાંગડા રહી જાય એને પણ આપણે મસળીને પાવડર બનાવી દેવાનો છે. એકદમ આ રીતે કરી લેવાનું છે. તો એવી જ રીતે મેં બાકીનો બધો લોટ કરીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ કકરો લોટ થઈ ગયો છે આપણો. બીજી બાજુ ચાસણી પણ આપણી પરફેક્ટલી ઉકળી રહી છે, તમે જોઈ શકો છો. તો એકદમ આ રીતે આપણે એને ઉકળવા દેવાની છે જ્યાં સુધી એ ચીપચીપી ના થઈ જાય. તો ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ મેં બંધ કરી લીધી છે. બીજી બાજુ પેનને ગરમ કરવા માટે મૂકી દેવાની છે. તો એની અંદર આપણે 150 ગ્રામ જેટલું ઘી એડ કરવાનું છે. ઘી મેં અહીંયા દેશી લીધું છે, એટલે કે ચોખ્ખું ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે જે લોટ બનાવીને તૈયાર કર્યો હતો એને હવે આપણે એડ કરી લેવાનો છે. હવે આ સમયે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની. અને હવે આપણે લોટને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે ઘીની અંદર અને પરફેક્ટલી આપણે એને શેકી લેવાનું છે. જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનો છે. લોટ શેકાવો જરૂરી છે. લોટ પરફેક્ટલી શેકાશે તો તમારો જે મોહનથાળ છે એ પરફેક્ટ બનશે. તો એકદમ આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરતા જવાનું છે અને શેકતા જવાનું છે. તો એકદમ આ જ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, હાઈ નથી રાખવાની. અને હા, નીચે ચોંટી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો ચાસણી ઠંડી પડી ગઈ છે અને એકદમ ચીપચીપી થઈ ગઈ છે. તો એકદમ આ રીતે ચાસણી તૈયાર થઈ જાય એટલે આપણે રેડી. તો હવે આપણે એને મોહનથાળના મિક્સરમાં એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અને મિક્સ કરતા જવાનું છે. તમને લાગે વધારે મીઠું ભાવતું હોય તો એ પ્રમાણે ચાસણી એડ કરજો. તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. તો એકદમ આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે લુકમાં જ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે એને થવા દેવાનો છે જ્યાં સુધી આ બધું જે એક્સ્ટ્રા પાણી છે એ બળી ના જાય ત્યાં સુધી. તો સતત હલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટી ના જાય. ચોંટી જશે તો એનો ફ્લેવર બગડી જશે, તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તો એકદમ આ રીતે સરખી રીતે મિક્સ કરતા જવાનું છે, એકદમ થીક ના થઈ જાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણો મોહનથાળ થીક થઈ રહ્યો છે. તો એકદમ આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. એનો લુક, ફ્લેવર, કન્સિસ્ટન્સી એકદમ સરસ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો એકદમ આ રીતે તમે જોઈ શકો છો કે થીક થવા માંડ્યો છે ધીરે ધીરે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને એકવાર ચાખીને પણ જોઈ લઈશું. તો પરફેક્ટલી મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હજુ આપણે 1-2 મિનિટ સુધી એને ધીમા તાપે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો કે પરફેક્ટલી આમ તો તૈયાર થઈ જ ગયો છે, પણ 1-2 મિનિટ સુધી થવા દેવાનો છે. તો તૈયાર છે આપણું મોહનથાળ. ઉપરથી તમને ભાવે મનગમતા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો, કાજુ, બદામ, પિસ્તા. લુકમાં પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, મેં પ્લેટમાં એડ કર્યો એનાથી જ તમને ખબર પડી જશે. તો ફ્લેવરમાં બી એકદમ સરસ બન્યો છે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો. જેને સ્વીટ અને મોહનથાળ જેવી વસ્તુ બહુ ભાવતી હોય ને તેને આ વિડીયો શેર કરજો અને ગરમ ગરમ ખાવાની મજા જ પડી જશે. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમારી રેસીપી કેવી બની. ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.